સમાચાર છે વિસ્તારથી. તારીખ ત્રણ થી પાંચ જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન યુવા શક્તિના સર્વાંગી વિકાસ માટે પબ્લિક લીડરશીપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જે સુરત શહેરમાં દિવ્ય દિશા ફાઉન્ડેશન દ્વારા ત્રણ દિવસ માટે રાખવામાં આવ્યું છે. જેના ઉદ્ઘાટન પ્રસંગે ભારત સરકારના યુવા અને ખેલ વિભાગ તથા શ્રમ અને રોજગાર વિભાગના મંત્રી મનસુખભાઈ માંડવીયા તેમજ સુરત પશ્ચિમ વિધાનસભા બેઠકના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સુરત શહેરમાં દિવ્ય દિશા ફાઉન્ડેશન દ્વારા ત્રણ દિવસ માટે તારીખ ત્રણથી પાંચ જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન યુવા શક્તિના સર્વાંગી વિકાસ માટે પબ્લિક લીડરશીપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જેના ઉદ્ઘાટન પ્રસંગે ભારત સરકારના યુવા અને ખેલ વિભાગ તથા શ્રમ અને રોજગાર વિભાગના મંત્રી મનસુખ માંડવીયા તેમજ સુરત પશ્ચિમ વિધાનસભા બેઠકના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત ઓરો યુનિવર્સિટી સંસ્થાપક તથા સુરતના અન્ય ઘણા મહાનુભાવોની પણ ઉપસ્થિતિ રહી હતી. આ પ્રસંગે ભારત સરકારના કેબિનેટ મંત્રીએ વિકસિત ભારતમાં યુવાનોની ભૂમિકા પર પ્રકાશ પાડ્યો હતો, તેમજ યુવા સશક્તિકરણ માટે દિશા ફાઉન્ડેશનની કામગીરીની પ્રશંસા કરી હતી. તેમજ તેઓ આ સંસ્થાની સ્થાપનાથી આની સાથે જોડાયેલા છે તે અંગેનો ગર્વ પણ વ્યક્ત કરેલો હતો. ચારિત્ર્ય નિર્માણ દ્વારા રાષ્ટ્ર નિર્માણ માટે કાર્યરત દિશા ફાઉન્ડેશનની આવી નેતૃત્વ વિકાસ માટેની પ્રવૃત્તિઓમાં જોડાવવા તેઓએ યુવાનોને આહવાન પણ કર્યું હતું. આ કેમ્પમાં આગામી બે દિવસ ગુજરાત સરકારના અધિક મુખ્ય સચિવ ડોક્ટર જયંતિ રવિજી આઈએએસ અને રવિન્દ્ર સાથે માધવ બર્વે તથા વિક્રાંત તોમર જેવા અનેક પ્રખ્યાત મહાનુભાવો ઉપસ્થિત રહીને નેતૃત્વ ક્ષમતાની તાલીમ આપશે.
एक हमारा संकल्प है, हम विकसित भारत बनाएंगे। दूसरा संकल्प है, पच्चीस साल में हम गुलामी की मानसिकता का त्याग करेंगे, क्योंकि ये देश दो हज़ार साल तक परतंत्र रहा है। कभी हमारे पर हुणों ने शासन करा, कभी शकों ने शासन करा, एक हज़ार साल तक हिंदुस्तान पर आक्रांताओं ने शासन करा, दो सौ चालीस साल तक अंग्रेजों ने शासन करा। दो हज़ार साल की परतंत्रता के बाद हिंदुस्तान आजाद हुआ है। ये देश में कई ऐसे प्रतीक है जो देश की गुलामी गुलामी का घोषित है, गुलामी के समय को प्रतिबिंबित करते हैं, उसको हमें हटाना है। और दोस्तों, मैं एक सांसद के रूप में जिस पार्लियामेंट में बैठता था और देश का भविष्य घड़ते थे, ये पार्लियामेंट अंग्रेजों ने बनाई थी। लेकिन हमारा अमृत काल में अभी हम जिस पार्लियामेंट में बैठ रहे हैं वह हिंदुस्तान के आर्किटेक्चर द्वारा डिजाइन करी गई है। हिंदुस्तान के इंजीनियर लोगों ने अपना काम करा है और हिंदुस्तान के कामगार ने अपनी सेवा दी है। दोस्तों, छब्बीस जनवरी में हम राजपथ पर परेड देखते हैं। ये राजपथ पर जब परेड होती है और ये परेड और ये राजपथ राष्ट्रपति भवन तक जाता है, विकसित भारत बनाने के लिए। मोदी जी ने कहा कि डेमोक्रेटिक सिस्टम में कोई शासक नहीं होता है, सब लोग अपना कर्तव्य का निर्वहन करता है। राष्ट्रपति महोदया, राष्ट्रपति जी राष्ट्रपति भवन में अवश्य बैठते हैं, लेकिन नेशन के प्रति अपना कर्तव्य का निर्वहन करने के लिए बैठते हैं। यहां कोई।